આ ચોમા ઉપર તો તારા શું કંકોડા શાક મિલતી નહીં હજુ. કંકોડા શાક બંધ કરી દે મેં બનાવવાનું આમાં. આ ચોઈ શીખે કંકોડા ચિયો લાવવા હોના બોલે રોજ રોજ જો કંકોડા, રોજ કંકોડો, પૈસા જ બચાય બચાય કરો શાકભાજીના. એ તો મહેમાને આવે અમારા જોડે. એક તો વળી. આ મહેમાન આવે એટલે આવું ખવડાવતી નહીં કે હારું રોજ કોઈ ખારું રોજ. અને મેઠું ઓછું નાખજે ને આપણું ખારું લૂણ કર્યું હોય. શાકમાં સાર નહીં લાવતી કશે. આ જોડે આ ઊંઘ્યા જોવાનું કોઈ કોમ ધંધો કરવો નહીં. એ ભાઈ સીધું ઊંઘ ને ભાઈ, મહેમાન આવે છે ગોડા. આમ સીધું ઊંઘ ને ભાઈ, આખો દાડો ચરબી જ કર કર કરી ભાઈ. પેલા મહેમાન આવે ચરબી કરતો નહીં. ઉભો થા, ઉઠ. સીધું ઊંઘ ને આમ સીધું બે આમ આમ જા તો પાણી ભરી આમ. મહેમાન આવે ચા બા દૂધ બૂધ લઈ જાય, ઘર લઈ જાય. આ મહેમાન આવા છે હોય કણ એટલે મગજ જ નહીં લેવાનું આમ તો. ઊભું થાય, ઊભું થાય નહીં યાર. આમ ડોળા ના પાડે, આમ જાઓ આમ કઈ ગાળે લમણાને હમણાં. આ જે સુધરતા જ નહીં. આટલું આટલું કહીએ તો હું જોઈ રહ્યો આમ જો આમ કોમ કરો ભાઈ, કોમ કરો ને યાર. હવાના કોમે વર્ગો તો મહેમાન આવે તમે ઊભો ઊભો મારતા નહીં કશું મહેમાન વચ્ચે આવતું. હા તો બૈરો લાલ થઈ જતા તમારો. હા જાય લે દૂધ લેવા જાન ભાઈ. હા જે સુધરતા જ નહીં. મહેમાન આવે તો કરી આરામ કરવા.
ટીના, કેટલા રહ્યો?
હો. આ રહ્યો.
તૈયાર થયો કે નહીં?
હા, તૈયાર છું હું તો ત્યાં.
લેડ ને પૂરા જવાન નહીં આલું ભાઈ તો.
લે હેડા તા.
લે ભાઈ, મોડું થાય એટલે જરા હતા ભાઈ, મારા ખેતરનું કામ થોડું.
લે હેડા ભાઈ, મારે જવાનું હજુ.
બૂટ નહીં પહેરવાના?
અરે ચપ્પલ બરોબર.
ચાલશે.
હો.
તો મહેમાન કરી દઈએ તો હારો તૈયાર થાય કે આવો ને આવું હેડી જાય.
ના લે ચાલો આપણે તો ને.
અમારે તો ચાલો, અમે તો ગયેલા છે એટલે અમે તો અમારે કોને બતાવવાનું, તમારે તો કોને બતાવ.
પણ તમે ત્યાં હાલ પહેરજો, બીડીઓ બીડીઓ ચોપેલું હું.
પણ એ તો હોય એવું પહેરવું પડે હેડ ને. નહીં લે પૈસા નહીં લે.
હાલ હેડા, એક્ટિવા ચલાવી લો, ચલાવી લો.
ના તું ચલે એટલે મને નહીં ફાવતી. હમણાં ઊંધા ચોક થઈ ગયો, માટી ખાઈ ગયું આપણે.
હાલે બેસી.
ભરે જો બેહવા દેજે.
પાડતા નહીં પાહા.
એટલે તારા ચલાવવાનું કે મારા ચલાવવાનું?
પણ હરખીતા બેસો ને પાડશો.
હા લે, પકડીને બેહો.
ના, એવું તો બે બૈરા જેમ.
હા લે હવે.
તો મહેમાન હજુ આયા નહીં. અરે આ મહેમાન તો આવી ગયા, પેલો ગોંડો ચેટલા ગયો?
હા, આ બે ભાઈ.
દૂધ લેવા ગયો, હજુ આવ્યો નહીં. ગોળો રખડે. આવો મહેમાન, આવો આવો. કાકાજી જેવું મજા?
આવો, મજા મજા.
ઘણા વર્ષે આવ્યા તમે તો યાર.
કેવું ભૂરા ભાઈ?
આવો, મજા મજા. બે
હા યાર, કોમન કોમમાં શું આવો કયો?
પેલો લે પેલા છોકરાને મોકલ લે ભાઈ. લે ગોંડો હું જોતા ઉપર બેસી તો પાણી પાણી લેતો આવું બે.
શું થયું?
એટલે.
યાર, અમારા ગોડા દૂધ લેવા મોકલો, તમે આવતા હતા તેમાં હજુ આવ્યો નહીં યાર.
અરે આમાં દૂધ નહીં પીવાનું.
એટલે ચા દૂધ લે, ચા બનાવી લે યાર.
ઓહો, ના કમ ડાયરેક્ટ દૂધ પીવડાવશું અમને તો.
પણ તમને કોઈ દૂધ પીવડાવીશું એવો લાગે યાર? તમારે લચ્છી પીવડાવીએ અમે યાર.
ના ના, વાંધો નહીં. કોને લેતા ને તારે જો ને.
હા એમ ભાઈ, તમે એવું ના મતતા કે આ ખાલી બોલશે ને ખવડાવશે, કોઈ નહીં, એવા નહીં અમે પહા.
હા હા, વાંધો નહીં.
રોજ ટચ હમણાં જ વેચી,
ના, તમારા પર વિશ્વાસ જ છે.
એવું રૂપિયા લાખ લોટ આવ્યા છે એવું?
હમણાં જ આલી કે આ જેવું જ નહીં એટલા આયા.
હા, રે ટેકો કરજો તાન ઘરે.
અરે કોઈ નહીં, નોકરી જવાની તૈયારી કરતો.
લે મેં હું પોણી એટલે યાર લોટા તો પેલા ગોડાએ માર બધા માટી માટી કર્યા છે, માટલામાં પોણી બધું બગાડ્યું છે.
આટલું જ પાણી આવ્યું
આટલું લાવ તો હાચવી મિલ્યું મારા ઓલે તો તમારા ઓલે આટલું લાવ્યો હું પોણી આપે. અમારે તો યાર બહુ પેલો માતી હોય યાર ગોળો, બધું પોણી બગાડ બગાડ આખો
એટલું બધું ગોડો.
આટલા
અરે બેહા નહીં, બેહા ખાટલા
દાડો.
બેહો ને,
બેહા.
એટલે મહેમાન તમે મહેમાન, એટલે મહેમાન તમે કેવો, એટલે ભાઈબંધ હાચા, પણ તમે મહેમાન કેવો યાર, જેવા તેવા યાર.
અરે બેહા બેહા, આપણે ભાઈબંધ નહીં યાર. અરે બેહા તમે બેહા ખાટલા. હા બેહા બેહા, એમાં હું બધો
હા ભલે આ બાજુ યાદ આયા તમે પૂરા ભૈયા છે. હાલો હાલો, પેલા મહેમાન હાલો પોણી
કેવું કેવો?
ઘણા દાડે વાપર્યા છે પૂરા ભાઈ તમે.
એટલે યાર હમણાં ખેતરમાં બધું કોમનું બોમ હતું એટલે નવરા પડતા નતા બરાબર. એટલે કોઈ આજ તો લાય ને ભાઈને ભેગો થઈ આવ્યો પેલા કેટલા આયા?
આખી જિંદગી હું મજૂરી કર કર કરો યાર,
એટલે અમારે તો આટલો ટાઈમ મળે, તમે તો આયા.
તો આવતા જતા રહ્યો તો કોક ઓળખ તમને.
તમે નહીં ઓળખતા અમને?
એટલે અમે ઓળખીએ પણ અમારા વાહન જ ના ઓળખે ભાઈઓ અમારા.
આ અમારે વાહન શું કરો ઓળખે રાખી, તમે ઓળખે એટલે બહુ હોય.
ઓળખાણ રાખવી પડે ભાઈ અત્યારે જમાનો.
એ મારી વાત વાપરો, અમે તો આટલો ટાઈમ કાઢીને આયા, તમે ચિયા તારા આયા?
એટલે અમારા પેલા છોકરો હોય ને આખા વાહમાં બૂમ પડાવે, આખા વાહમાં એટલો હરામી.
એવું?
તમે લઈ જાઓ અંગાજ એવું લાગે દાદા, લઈ જાઓ ખબર પડે તમને.
ના બાપા, અમારે નહીં લઈ જાઓ.
હે લઈ જાઓ, હમણાં આવતો જશે, દૂધ લેવા મોકલ્યો હજુ આવતો જશે, પછી તમે જુઓ તમે ખાલી.
મારા
આવે એટલે જોઈ લે તમારો છોકરો ચેવો કોઈ
હા અને હું બતાવો છો કે જે ગુવાડી હોય તો બતાવજો, એને હું ઓરાઈ દેવો, એને જુદું આલી દેવો પહેરાઈ.
લ્યો કરો વાત.
ડાયરેક્ટ હગાની વાત કરી નાખી તમે.
આ ગોડાની પહેલાની વાત
અલે યાર આ કે તમે આવતા નહીં, પણ એ ત્રાસ કેટલો તમને ખબર હો?
કેટલો થાય
એટલે હેરાન હેરાન કરી નાખો. હું અહીં ખાટલો મેકી જતો નહીં બહાર, તારે આખો દાડો વાદે મારે ઘેર રહેવું પડે.
એવું એમ? હા
તો જમીન બમીન વાવતા નહીં હોય લાગે.
શું જમીનમાં ઈંડા રોપ્યા હતા ને તેનો જઈને કાઢી આવ્યા બધા ઈંડા હું.
લ્યો, આટલા તો હરામી હે.
તો પછી તમારે તો બે ને પૈસા બાતલ જાય.
યાર નહીં, મારા તો બીડી પીવાના પૈસા નહીં રહ્યા હતા મેં. તમે માનશો જમીન વેચી તો પૈસા તો હજુ બોણું વાળી લાખ રૂપિયા એને હજુ લાખ રૂપિયા તો એના હું કરાવમાં જ ગયા, હજુ હરખું થયું નહીં.
તો કે જમીન વેચી હે એ બધી ગયા. હા એવું તે અમે એ હરખો ના એક કામ કરો, દવા પેલા એક મૂક્યો આગળના હોસ્પિટલમાં.
ગોડો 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 ગોડો. એટલે યાર એક ને એક યાર કોણ તમારો તમે ક્યાં તમે યાર
આ તમને હેરાન કરે એટલે કોના મને તો વાંધો યાર.
હેરાન તો કરે યાર, તમારો મારો કે હેરાન તો છોકરો કરે કે ના કરે, એ તો મેં લેવાનો હોય યાર.
હે પણ આ ડાયરેક્ટ વાત કરે તો આપણી
પણ તમે એના બધા અમારું વાહના કે વહુ લઈ આવ્યો તો કે એનું મગજ ઠેકોણે આવી જાય. તમે ચોક જુઓ યાર, મોરભાઈ તો બનો તો ખરો.
આ ડાયા માણસનું ઠેકાણું પડતું નહીં અને ગોડા માણસનું પહેરાની વાત કરે કેવા માણસ યાર.
આ તમારું
હા હા, મારા ભત્રીજો
યાર તમે આ તો તમે તો એમ છે કે તમે ગોલ્ડન છે તમે પાડવાના
કેવો નહીં મેળ પડતો એટલો તો કહું ડાયરેક્ટ તમે ગોડાની વાત કરો, હારા માણસનો મેળ પડતો તમે ગોડા માણસની વાત કરો.
તમે પાડો.
જોઈએ હેડો ને તો રોટલા તો
રોટલા બોટલા બની ગયા હું ચેવું હોય એટલે ભાઈ બની ગયા.
એવું શું વાત કરે, ખાઈ લે તને બીજું શું.
ખાશો ને?
પેલા ચા બા તો મંગાવીએ, ડાયરેક્ટ ખાવાનું.
એટલે પેલો દૂધ લેવા મોકલ્યો, પેલા ગોડાને આવતો હશે. આખો તમે બેહો ખાલી, જોવો તમે આવો એટલે જુઓ ખાલી.
લે, બાપાએ દૂધ મંગાવ્યું તો છાશ મંગાવી હતી? એટલે જે મંગાવ્યું હોય ને તો બાપા જોડે જવું.
બીજું કહો ભાઈ ભૂરા ભાઈ,
એ શાંતિ યાર, એક તો ડોશીનો ત્રાસ, તો ઓના મારે ગોડાનો ત્રાસ. આ કંકોડા શાક બનાવે સીઝન વગરનું.
અત્યારે
અત્યારે કંકોડા શીખે ચોઈ વધી લાવી કંકોડા ડોશી બોલો.
એટલે અત્યારે જે કંકોરો આવે
હા, કે મહેમાન આ કંકોડા ખવડાવો. એટલે મહેમાન ના ખવડાવે કંકોડા સીઝન વગરનો. કહું ખાશો કંકોડો?
એટલે અમને કંકોરો ખરો છે.
અમે ખાઈ તો તમે હું પહેલી કટથી આવ્યો?
અને મેં તો એવું વિચાર્યું હતું કે અમે જઈએ ભૂરાભાઈ તો તે શીરો બનાવશે અને દાળ ભાત ને ભજીયા ને ભજીયા, તો તમે તો કંકોરા ખવડાવશે.
ભજીયો અમે આ 4 વર્ષ થયા ભજીયો ખાધી. મને કંકોડો ભજીયો ખવડાવે, કંકોડો જ છે જે હઈ. ડોશીને
હા, તો અમે જે હવે ખાઈ લઈશું વળી જે બનાવ્યું.
હવે આ તો ખાવ તો પછી કંકોરા તો કંકોરા.
થોડા ગુણી ડોશીના બધા છોકરા નામ આયા એવું હ.
આવડું શું વાત,
બે એવો હ, કોઈ બોલે ના હોમી વંશી આવે ગમે ડુંગા બુંગા હોમાં તો ખાવાનું માંગે ને સીધું કે લ્યો થાળી આલ ડુમ લઈને.
અમે કા આપણે એવા કહેવાય ના કા બહેરા ના ગોઠા બધો બધો શું કરવાનું તમને કહો?
ત્રાસ અમારો યાર. એટલે ફરી ગયું, એટલે ગોઠો એવું નહીં, કોઈ હાર હોય તો વસૂડી અમે ગોડાનું મારવા
તો એકનું ફરી જાય, બેનું ના ફરી જાય.
બે એનું ફરી ગયું ભાઈ, ભૂલ તો શું લાવ્યો?
લો બા,
લાવો
જો આ દૂધ મંગાવી, જો આ જો તમે કહો કે ભાઈ હું
તે એનો બનાવ
અરે ઓનો ચા ના બને લ્યા, ચમ સુધરતો નહીં તું? મહેમાને કહ્યું હું ઇજ્જત કઢાઈ મારી યાર.
તો બે બે આખું જ દેખાય ને ચા બને.
અલ્યા મહેમાન કે દેખાય તારી માન તું બી હરખત દેખો, તારામાં તારી માનમાં કોઈ ફરક નહીં.
તમને આવું કરો ભાઈ, હે તને દૂધ લેવા મોકલો તો છાશ લેવા મોકલો તો?
દૂધ જ છે ને.
કોક બે શબ્દ કયો તમે તો સુધર કોક. અમારે તો થાક્યા, અમે તો થાક્યા, ત્રાસી ગયા હું હમણાં.
અરે બાપનું મોન તને શું, અમારે થોડું મોનવાના આવે.
એટલે મહેમાનનું મોને તો 10 રૂપિયા અમારે ચો લઈ લે ડફ લઈ તો વાત ચમ ના મોને
પણ હાલવા જ નહીં, પૈસા અમે લાયા જ નહીં.
ભાઈ? તમે જ નેટ જેવા જ છો એમ.
અમારા જોડે પૈસા હોય તો અમે એક્ટિવા થોડી લઈને આવ્યા.
આ ગાડી પડી હતી ઘેર, ના લઈને આવીએ, પણ મેં પુરાવાના નતા. આ તો પેટ્રોલ, આ તો પેલી એક્ટિવામાં ખાલું પુરાયેલું હતું ને તો લઈને આવ્યા છે. તો મને રસ્તામાં બે દિન વખત બંધ થઈ ગયું.
કોકના ભરોસે અવાય પણ. એટલે આમાં કીધું તો હું રિક્ષા લઈને આવત, મારી રિક્ષા લઈને આવત લેવા હોમાં
કોકના ભરોસે નહીં લે. એટલે તમારા ઘરથી નીકળવાનું ઠેકવાનું નહીં, તમે શું આવે યાર?
બે ગોડો બે આવત તમે લેવા.
ઉપરથી બીજો એના કરવાનો છે.
કશું હેરાન ના કરો, વાત કરો.
હા, પૈસા યાર નહીં એના મારા જોડે.
એ તો સાધનો બે તો નહીં હેરાન કરતો.
એ લા એનો ફોન ને બોન
અલ્યા રવા દે, પૈસા નહીં ભાઈ, રવા દે. મહેમાનને ફોન તો ચોય લાવો મારતો.
તાન એક તો પૈસા અમે તો બગા એટલે
આપણો ફોન હ,
આપણો નહીં યાર, રઘાનો હો.
જતો રે મારો ફોન આવે. એક તો પૈસા નહીં આ તો આ હું જે રીતના આવ્યો ખબર હે?
એ કે ફોન તમે હાજર રવા દીધા ઘરમાં? કે
આપણું કાઢી.
આ જે રીતના એટલે હા માર કે યાર
ત્યાં સીધો બે નહીં યાર, એટલે મહેમાન બે નખો બે ને ભાઈ
હું જે રીતના આવ્યો ખબર હે? પૈસા નતા. આ તો ત્રણ દાડા પહેલા આપણે ડોસી ને પૈસા હતા ને તે ગોદરીમાં ઘાલતી હતી ને તે હું ભારી જતો એટલે હંતાઈને કાઢીને આવ્યો હું.
લઈ લીધા એમ. તમે ચોરીઓ કરો એટલે પછી છોકરા ચોરીઓ જ કરે ને પછી.
એટલે ચોરી કરવાની વાત નહીં લે, પણ વાપરવા જો તો આવજો ના હોવો જોઈએ.
અરે આવજો ભાઈ,
આટલી ઉંમરમાં દોશીનો ત્રાસ છે તમારે આટલી ઉંમરમાં?
આ તો તને ડોશી તો અમારે વિલાના ખબર. પૂછ ખાલી આવે અને પૂછ અમારા ભત્રીજાને.
એટલે ના ફરાય લ્યા, મહેમાનો શર્ટ ના ફરાય સીધો બેન યાર. એટલે સુધારતો નથી યાર. યાર તમે ક્યાં આવો, હું આવો આજ જો આવું આવું લઈને આવ્યો ને અંગત હોય
ના ના તો જોરાવો ના હોય
તો ભૂવા બોલાવવા પડે ભાઈ. તમારે દેખાય કોઈ લાગે એવું કોઈ?
રાખો. હજી કાઢી આપું બીજું? અરે યાર આવું ખબર હોત ને અમને તમે આવો જ નહીં.
એટલે પણ એક ને ખાલી મારે કશું બોલાતું નહીં બોલો.
જો આ બટન તો નાખ્યો, મો કરવાનું
એટલે ભાઈબંધ નવું નાખી દેજો, આપણો ભાઈબંધ થઈ તમે આવું કરો યાર.
એવું નહીં યાર, મોકલજો અને ખોટમાં મારવો પડશે એના કરતા.
ના એ યાર થોડું તકલીફમાં મારે તો જોવડાવવું પડશે.
કેમ આવું થયું એટલે શું થયું?
દવા કેટલી કરાવી યાર? 2-3 લાખમાં તો અડધો વીઘો એક તો વેચી મારો એના દવા દવામાં નહીં મેળવતી યાર.
તમે નહીં આવતું?
તમારે ધ્યાનમાં હોય તો કહેજો ને કોઈ યાર.
એ એ એ હા ફોન રહ્યા નહીં યાર.
ના તો ભુવા જોડે જોવડાવો.
તો ભૂવા હોય તો કહેજો ને તો યાર.
અમારા ગામમાં ભુવા તો હોય ગયા.
બૂચ મારું ના હોય યાર.
એ તો અમને ખબર નહીં બરાબર, કોઈના અંદર પેન નીકળે નહીં, અમે કેવા બૂચ મારવું કે હારે.
એ તમે ડોશીના ફોન નહીં મેળવો તો અમારા ચોય મેળવાના તમે.
અરે એવું નહીં યાર. આ જોયો, આ જો કેટલા પોડા પડ્યા.
ડોશીના ગોદરામ ખાયા હતા કાલે
હા
તે બીડીઓ ઓછી તો કહો.
બીડીઓ તો પી રહી
આ બીડીઓનો જ છે, તમે કોઈ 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 ડોશી નહીં કોનો પાડ્યો આ બીડીઓનો.
એવું.
ઓવે
અરે તમે શું કરી તમે ફાટી જાય ફાટી જાય. મોના શું મને જો
સીધો લે યાર અરખું બેન.
શાંતિ વાતો કરતા વાતો કરવા દેતા નહીં. કોણ હડા બધા યાર? તમે જે જગ્યાએ રહ્યો યાર,
આ બધા આખો વાહમાં બધા અવાજ ભરે અમારે.
શું વાત કરે યાર.
ઓવે લે રવા દે મહેમાનનું ફાડે તું.
એ આપણને રે ને યાર, અમે ગયા હતા
ના ના ખાવ લે તો જઈને ડોશી કે સાસ બાસ કાઢે મહેમાન. જજે તું ઉપર જા જા લે તું નાખીને સાસ.
ખાવા તો એ જો યાર ઠીકા તમે આવી જ રહ્યો છો અમને.
અરે બીજો નંબર મોકલે બે અમે ગામમાં જતા બીજું કોઈ ગાવ લઈને સાસ દૂધ લેવા મોકલે, સાસ લઈને આવે, બીજું મોકલે કોઈ શું લઈને આવશે એ ખબર નહીં.
હા જો ને જે કર્યો કરો
જા જા કે જજે ડોશીને કે તું ખાવાનું કાઢ મહેમાનો લઈને આવું. પણ ઢોળતો બોળતો રહે પાવ નકર. અમારા જે રોડો રોલો અમારો ગોમાં આખો ગોવા આવ્યો અમારો તો પછી શીખર હું શીખર માતાનું દુઃખ છે હું આ શીખર એ ખબર નહીં પડતી અમારે.
આખો વાહ હે તમે ભુવા જોડે જોડા ના હોય.
એ ભુવા બોલાવા પણ અમારે ભુવા જ કરું ભગત મળે તે દિવસ થાકી ગયા જોવે દોડો નાખી નાખીને થાકે અમે.
બરાબર.
તમારા ગામમાં નહીં કોઈ એવું?
આપણે એમ પડતા જ નહીં બરાબર, આપણને એ બધું પસંદ જ નહીં કરતા.
આ મને કોઈ પણ આ કંટાળી તમારે જોડા ઉપર કંટાળી. અમે તો ભુવાન માનતા જ નહીં.
એક વાત કહું બરાબર, આ બધું પાછલા કરવાનું તમે ભોગવવું પડે.
એટલે અમને શું કે અમારે ડોહા શું કરી જાય અમને શું ખબર હતી?
તમારા ડોહાની વાત નહીં કરતો, આ તમારી જે પાછલી પેઢી જે મતલબ પાછલો જન્મ હતો ને જે, એમાં તમે હું શું કર્યું, પાપ કર્યું કે ના કર્યું,
તો આ જન્મમાં કશું કંકોડો નહીં આવતા જન્મમાં હું
આ બધું તને પેલું કહેવત નહીં કે પાછલું બધું ભોગવવું પડે, આપણે જે કરીએ એનું ભોગવવું પડે. તમે કોઈ સારું કોઈ ખરાબ કામ કર્યો હશે
અમે જિંદગીમાં સારું જ કર્યું ભાઈ, કોઈનું ખરાબ કર્યું જ નહીં અમે.
તો સારું કર્યો તો આવા છોકરા ના હોત, સમજો, સીધા છોકરા હોત.
એટલે પાકે તો શું કરીએ અમે કોઈ? અમે તો વાબજ વાયો તો,
તારું ગયું
આ તો બાવરી એવું શું કરીએ અમે કયો? અમે તો વાબજ વાયો તો રાત દાડો મહેનત કરીએ, વાબો વાયો તો અને અમારે ફળ નહીં આવતો.
કાપી નાખો તારે, કાપી નાખો.
લ્યો ઓટા આવે, શું કરવાનું કયો?
એ તો આમાં જેવું આવે એવું હોય, સાચી વાત.
હા એવું ના હોય, તમે યાર બધું ઊંધું ઊંધું ના લે. પેલા કરમ પેલા કરમ બધા સારું જ કર્યું અમે. હવે આમાં કોઈ છોકરા વાઢાતા બધા, અમે વહુ લાયા.
તો પોતાના છોકરા લાવી હતી
આ જે ગોડો હોય કોઈ અમને લઈ આવતું નહીં. લ્યો
એ તો એવું જ થાય. તો
હવે મેં બધી વાત જવા દે, ખાવાનું થયું ને
ખાવા હેડો, ખાવા હેડો, હેડો ખાવાનું કરો પછી વાત. એટલે કાઠવાર કીધી સાસ ભાઈ, તું જાની યાર.
ખાવાનું ઢોરાઈ ગયું માં હાથે મૂકી.
લ્યો જો મહેમાન ખાવામાં તને તમે પૂછ્યા રહ્યો.
સાચ પી જતો.
લ્યો મહેમાન હાલ, મહેમાન હાલ, એ પીવો પીવો ના.
આમાં કયું સાસુ અમે હેડો અમે જ ના કરીએ.
એટલે યાર મહેમાન બીજું બરાબર હોટલમાં મંગાવીએ બે તમે તમારે એ અમારા દોષ.
તમારે ખવડાવવાની ગણતરી નહીં ભૂરાભાઈ.
અરે એવું નહીં મહેમાન, અમારા આ બધી ઉભેટો આખા વાહમાં તમે આ ડોશી બે એક જ મગજ યાર. યાર અમારે તમને ખવડાવવું જ છે.
આ પાહી આવી આવું.
તું જા ને યાર, તું પાછો પીજા, તું જા પીજે જા. આબુના કોકડા કરી નાખે તમે તો મારા મહેમાન વચ્ચે તમે.
મને ખબર જ હતી લે આવું જ થવાનું.
અરે યાર ખવડાવું તું તમને પ્રેમથી જ ખવડાવું.
અરે રઘુભા ઘેર યાર, આવા મહેમાન તો ચો લઈને આવ્યા તમે.
અરે અમે તો ભાઈ બધાને આખું ગામ જમાની બે અમે. આ તમારા તો આ છોકરા બગડે એટલે અમારો, નકર અમારા તો ગામમાં કેટલી જત હતી.
હારું હેડો અમે જઈએ હતા, અમે જઈએ તારે બીજું કરીએ
આ જોઈ લીધું અમે.
ખાધા જો તમે તો અમારી આપણું જ લેતો હતો કે ભાઈ પેલા મહેમાન ગયા હતા.
કશું નહીં. એવું હોય તો તારે તમારે જેવું હોય એવું કરીએ, તારે બીજું કરીએ તો
પછી એમ કહો કે પેલો તો આવો કરમ કરે તો ભોગવો હોય. એ જો કે અમને જતા ના ખવડાવે કે કરમ ભોગવો હોય એમનો.
ના ના, અમે એવી વાતો નહીં કરીએ યાર, ભાઈબંધ શું આબરૂ લે.
જોઈએ એ તો પછી અમે આવીશું નહીં તાર.
હા તો નીકળીએ અમે તને.
હા આવજો તાર.
હા લો આવજો.
હા આમ કોઈ કહેતા નહીં વાત બાત કોઈ આવું કીધું આમ યાર. શું કીધું?
હા એ તો કોઈ નહીં કીધું,
પેટ્રોલના પૈસા ચાલુ
ના ના, એ તો પોકી જાય એટલું
નહીં લેવા અમારે
જાવ તો હોટલમાં ખાઈ લેજો હાલું.
હશે.
એ તો ખાઈ લઈશું
હે
અમે અમારી રીતે ખાઈ લઈશું, તમે ચિંતા ના કરો.
અમે ખાઈ લઈશું.
હાલ કે ડોશીના 100 રૂપિયા લઈને આવ્યા ને પાછો ખાશો.
એ તો મજૂર લઈશું ઉછીના.
એ તો બાકી અમારા નોમું ચાલે.
હા હેડો બરાબર આવજો તને.
તો ધોતિયા જતો રહ્યા છોકરાના છોકરા આવજો તાર.
હા આવજો તને. હા આવજો ભાઈ હો.
સારું લાગે તો આવજો ફરી.
હા રાખી એટલે આવીશું, તમે ખાજો
આ બધા પનીરનું શાક બનાવીશું, પનીરનું. આવજો.
તમે કંકોડા બનાવો પછી
એટલા
એ તો ભાઈ ડોશી બનાવે ખાવું પડે ભાઈ, ખાવું પડે જે બનાવે.
બિન સિઝનમાં કંકોડા ખવડાવો. હા,
લે જા દે હે આપણે.
હા આવજો મહેમાન. હો મહેમાન, વાતો વાતો કરતા નહીં કોઈ ને.
હા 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 હા.
એ હા જોવાનો જ ગયો હવે ત્રાસ નાખા ઘરમાં અમારા જે ખાવા હેડા આવે લુખોટો બધી. થાકી ગયા મહેમાન, હેરાન હેરાન કરીને ગયા છે ખાધ્યા વગર જ્યાં મહેમાન બચારા મારતો. ઘણા વર્ષે મહેમાનના ગોડાના કારણે ભૂસ્યા તરસ્યા જ્યાં.
ઓહો, આયા લ્યો રાજકુમાર આયા, અમારા હીરો.
હવે ખાવાનું નહીં?
ચારનો ખાઈને બે આવ્યો હું તો.
હજુ ખાવાનું પડી રહ્યું આપડે.
એટલે પેલા હાલ તો કે ઢોળાઈ ગયું, પેલા મહેમાનો ભૂખે દશા મોકલ્યા મેં તો.
તો મેં આપણે ઓછું શાક બનાવ્યું હતું એટલે મેં કીધું તું.
મને તો ડાયો શી ગોળે ખબર નહીં પડતી મને તો.
હવે ખાવાનું પેલા હાઉસ ખાવાનું જે કહું નહીં આપણે હેડા.
એટલે હું તો ખાધું, તાર ખાવાનું ને ડોશી બે ખાઈ લે જોડો. આમાં આપણું તો જવાની હતી. કંકોડો કોઈ મહેમાન ના ખાવાય.
તો અમે ખાઈ લઈએ હતા.
ચોય લાવ્યો તો કંકોડો?
ગલ નહીં.
આપણે તો ગલ્લા મળે લે કંકોડો. જાય ખાઈ લે. હા, જે ગોડા ગોડા આખો વાહ ગોડો કરે તમે તો મને ગોડો કરી નાખશો દર તમે. નહીં સુધરો, નહીં સુધરો તમે, આખી જિંદગી નહીં સુધરો.